નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. કારતક સુદ પૂનમ નિમિત્તે JITO વડોદરા દ્વારા શત્રુંજય તીર્થની ભાવયાત્રાનું ભવ્ય આયોજન કરાયું. જૈન સમાજના ચાર ફિરકાને એક સાથે જોડતી સંસ્થા એટલે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન JITO વડોદરા ખાતે છેલ્લા સત્તર વર્ષથી જૈન સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત છે. જૈન સમાજ માટે અને જૈન વેપારીઓ માટે અલગ અલગ વિંગ્સ સતત કાર્યરત છે. JITO J B N JITO youth wing, JITO ladies wings, આ દરેક વિંગ્સ ખૂબ સરસ રીતે ચેરમેન શ્રી પોખરાજ દોશીના નેતૃત્વમાં કાર્યરત છે. એપ્રિલ મહિનામાં JITO દ્વારા નવમી એપ્રિલના રોજ વિશ્વભરમાં એક સાથે વિશ્વ કલ્યાણ માટે એક સાથે નવકાર મહામંત્રના જાપ રાખવામાં આવ્યા હતા, જેમાં વડોદરા ખાતે લગભગ દસ હજાર જૈન શ્રાવક અને શ્રાવિકાઓ હાજર હતા. ઉપરાંત જૈન યુવક અને યુવતીઓ માટે જોબ મેળાનું આયોજન એપ્રિલ મહિનામાં કરવામાં આવ્યું હતું. ભાવયાત્રા તારીખ અગિયારમી નવેમ્બરના રોજ નવલખી મેદાન ખાતે રાત્રે સાત કલાકે શેત્રુંજય તીર્થની ભવ્યથી ભવ્ય ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર શ્રીમતી અનુરાધા પોડવાલ સુરમય કંઠમાં જૈન સ્વન ગાશે અને એમણે સાથ આપશે જૈન સમાજના આંતરરાષ્ટ્રીય જૈન સંગીતકાર શ્રી નરેન્દ્ર વાણીગોતા. JITO વડોદરાના ચેરમેન શ્રી પોખરાજભાઈ દોશી અને મહામંત્રી શ્રી વિમલભાઈ બોકડિયા અનોખા કાર્યક્રમમાં શેત્રુંજય તીર્થ ભાવયાત્રામાં વડોદરાના તમામ જૈનને ભાવભર્યું આમંત્રણ આપે છે. આ ભાવયાત્રામાં લગભગ આઠ હજારથી નવ હજાર જૈન હાજર રહેવાના છે. સતત છેલ્લા ત્રણ મહિનાથી આ ભાવયાત્રાના પ્લાનિંગ માટે કન્વીનર શ્રીમતી બિંદિયા શાહ, શ્રી પ્રશાંત શાહ, શ્રી શંકરભાઈ મહેતા અને શ્રી વિજય સંઘવી એમની ટીમ સાથે સતત આયોજન કરી રહ્યા છે. શ્રી રસેશ દોશીએ વધુમાં જણાવ્યું હતું કે લગભગ સોથી વધુ કમિટી મેમ્બર્સ આ દિવસની રાત મહેનત કરી રહ્યા છે અને ભાવયાત્રામાં સફળ આયોજન માટે જૈન સમાજના શ્રેષ્ઠ દાનવીરોની પણ ખૂબ સહયોગ મળેલ છે.
વડોદરા અને વડોદરાની વસતા આજુબાજુ તમામ ચારેય ફિરકાના જૈનોને મારા પ્રણામ. કાલે અગિયાર અગિયારના રોજ સાંજે સાત વાગે નવલખી ગ્રાઉન્ડમાં જે JITO ભાવયાત્રાનું, શત્રુંજય ભાવયાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એનો ઉદ્દેશ્ય એક તો વિશ્વ શાંતિ અને બીજું કે જે ચાતુર્માસ પછી જે પહાડની યાત્રા કરનાર હોય છે એ દરેક ત્યાં જઈ નથી શકતા, તો એ બધા જ સમૂહ ભક્તિ કરી શકે એ આયોજનનો ઉદ્દેશ્ય છે. અને JITO અવારનવાર આવા જૈનોના પ્રોગ્રામો કરતા રહે છે. તો આ પ્રોગ્રામમાં દરેક જૈનોને, વડોદરા અને એની આજુબાજુ વસતા તમામ જૈનો, જૈનેતર કે જેમને અનુરાધા પોડવાલની સાથે ભક્તિ કરવી છે અને સમૂહ ભક્તિ કરીને એમનો લાભ લેવો છે, તો એ તમામ જૈનોને JITO દ્વારા અમે આમંત્રણ આપીએ છીએ. અને ખાસ સાત વાગે પ્રોગ્રામ શરૂ થઈ જશે, તો આપ આપના ટાઈમ સમયસર નીકાળી અને આ ભક્તિમાં જોડાવો. અને હા, ગ્રાઉન્ડ ઓપન છે, થોડી ઠંડી છે, તો આપ ગરમ ક્લોથ સાથે આવશો એવી અમારી નમ્ર અપીલ છે.
અને બેસવાની વ્યવસ્થા માટે ખુરશી રાખેલી છે, તો કોઈને પણ અગવડ નહીં પડે. એટલે કોઈ એવું ન વિચારે કે મારાથી કેમ જઈ શકાય. સમૂહ ભક્તિનો અહીંયા બેસીને જો એક સાથે લાભ લેવો હોય તો એના માટે આ પ્રોગ્રામ બહુ જ અચૂક અને અવશ્ય આપ અટેન્ડ કરશો એવી JITO દ્વારા નમ્ર અપીલ છે.
જય જિનેન્દ્ર. આવતીકાલે વડોદરા શહેરની અંદર નવલખી ગ્રાઉન્ડમાં ભવ્યાતિ ભવ્ય શેત્રુંજય મહાતીર્થની ભાવયાત્રા છે ને આઠથી દસ હજાર લોકો પધાર આવવાના છે ને બધા ચારેય ફિરકાઓનામાં બધા બધા લોકો આવવાના છે ને એ લોકો આપણે અનુરાધાજી પોરવાલ, નરેન્દ્રભાઈ વાણીગોતા એ સુપ્રસિદ્ધ ગાયક કલાકાર ને સારી એવી વાણીના એક કલાકાર છે, એ લોકો બી પધારવાના છે. અને અમે લોકો આ વિશ્વ શાંતિ માટે પણ આ શેત્રુંજયની ભાવયાત્રા છે, એના માટે બી એ અમે લોકો સારી એવી રીતે એને ભાવયાત્રા કરવાના છે.
JITO એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે સંસ્થા છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે અને સદ આ સંસ્થા દ્વારા એક ધાર્મિક કાર્યક્રમ નવલખી ગ્રાઉન્ડ ખાતે આવતીકાલે સાંજે સાત વાગે રાખવામાં આવેલો છે. આ ભાવયાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે સમૂહ ભક્તિ કરવાનું છે અને જેને હિસાબે વડોદરાના તમામ જૈન ભાઈઓ અને બહેનો છે, જેઓને આ ભાવયાત્રા શું છે, એ ભાવયાત્રાનું પરિણામ શું છે, ભાવયાત્રાનું ફળ શું છે, એ સામૂહિક ફળ અને એની ભક્તિનો લાભ લેવા માટે નવલખી ગ્રાઉન્ડમાં બધા ભેગા થશે. આ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પોંડવાલ, ઇન્ટરનેશનલ કલાકાર નરેન્દ્રભાઈ વાણીગોતા એ પણ પધારવાના છે. અને આ ભવ્ય કાર્યક્રમમાં આપ બધા મીડિયા પત્રકારોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારો આ સંદેશો આખા વડોદરામાં અને વડોદરાની આસપાસ વસતા તમામ ભાઈઓ બહેનોને પહોંચાડશો અને આપ પણ બધા જરૂરથી પધારશો એવી અમારી હાર્દિક આપને વિનંતી છે. અત્યાર સુધીમાં અમે લોકોએ સાડા તેર હજાર ફોર્મ આપેલા હતા. એમાંથી પાછા જે ફોર્મ ભરીને આવેલા છે એ લગભગ દસેક હજાર ફોર્મની આસપાસની સંખ્યામાં અમને મળી ગયેલા છે અને હજી આજે અને આવતીકાલે બે દિવસ બાકી છે. અમને આશા છે કે આ કાર્યક્રમની અંદરમાં આઠથી દસ હજાર લોકો આ ભક્તિનો લાભ લેશે અને પોતાના આત્માને પવિત્ર કરશે.